હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાની રસોડા માટે એક ટિપ્સ લઈને આવી ગયા છે. એ છે ગેંડીની. રસોડામાં આપણે વાસણ ઉટકતા હોય, એ ગેંડીની ધોતા હોય એ ગેંડી, બરાબર? બેસિંગ પણ કહેવાય, ગેંડી પણ કહેવાય. એની સરસ મજાની આપણે ટિપ્સ લઈને આવી ગયા છે. એ પણ ઘરમાં જ રહેલી વસ્તુથી આપણે સરસ મજાની એને સાફ કરશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હું બતાવું કે ઘરમાં રહેલી જ વસ્તુથી તમે સરસ મજાનું તમારું બેસિંગ યાની કે ગેંડી સાફ કરી શકો છો. તો ચાલો. તો આ મેં વાસણ કરવાનો સાબુ લીધો છે અને આ છે કોલગેટ અને આ છે વિનેગર. તમારી પાસે વિનેગર ન હોય તો તમે લીંબુનો પણ યુઝ કરી શકો છો, બરોબર? ઘણીવાર આપણે વાસણ ઉટકતા હોય તો ઉતાવળમાં ક્યારેક આપણાથી ગેંડી નથી સરખી સાફ થતી, તો આપણે આનાથી સરખી સાફ કરી નાખીએ તો ગેંડી સરસ મજાની ચોખ્ખી થઈ જાય છે, બરોબર? તો ચાલો હું તમને મારી ગેંડી બતાવું. તો આ મારી ગેંડી છે, આને સિંક પણ કહેવાય, બરોબર? બેઝિક પણ કહેવાય, ગેંડી પણ કહેવાય. તો આ તમે જોઈ શકો છો કેવી છે. હવે આપણે જે રેમેડી બનાવવા જઈ રહ્યા છે એનાથી સરસ મજાની ચોખ્ખી પણ થઈ જશે ને એકદમ ક્લીન થઈ જશે. તો ચાલો હું તમને બતાવું. આપણે એક વાટકો લઈ લીધો છે, થોડુંક એટલું એમાં કોલગેટ નાખશું અને એમાં આપણે નાખશું થોડુંક એટલું વિનેગર. હવે બધું મિક્સ કરશું આને આપણે આપણી જે બેઝિંગ છે એમાં નાખશું, લગાવશું. સિંક ગેંડી સાફ થઈ જશે. હવે આપણે આ સાબુને ભીનો કરીને લઈ લીધો છે. હવે એને આપણે આવા ડૂચામાં ઘસશું, પછી આપણે ઘસશું. તો અહીંયા સરસ મજાની આપણી હવે ગેંડી ઘસાઈ ગઈ છે. હા, તમે જોઈ શકો છો. હવે હું તમને ધોઈને બતાવું. તો આ તમે જોઈ શકો છો, નવા જેવી આપણી ગેંડી સરસ મજાની થઈ ગઈ છે, બરોબર? કેમ કે આપણે એમાં કોલગેટ ને વિનેગર નાખેલું હતું એટલા માટે સરસ મજાની.
આ તમે જોઈ શકો છો, નવા જેવી જ આપણી સરસ મજાની ગેંડી એકદમ ક્લીન થઈ ગઈ છે. હું તમને નજીકથી બતાવું, ચમકે છે ને બાકી આપણે જોરદાર સરસ મજાની ગેંડી, બરોબર? કેમ કે આપણે આમાં વિનેગર નાખેલું છે અને જસ્ટ કોલગેટ નાખેલું છે, એટલા માટે ચમકી રહી છે ને બાકી. તો ઘરમાં જ રહેલી વસ્તુથી આપણે સરસ મજાની એકદમ ગેંડીને ક્લીન કરી શકીએ છીએ. જોઈ લ્યો. તો એવી જ રીતના હું તમને આ ગેંડી પણ સાફ કરીને બતાવીશ. તો અહીંયા આપણે કોલગેટને વિનેગર લઈ લીધું છે અને અહીંયા સ્ટીલનો નળ છે, તો એ પણ એકદમ નવા જેવો થઈ જશે. એ પણ હું તમને ઘસીને બતાવીશ. ઓલી ગેંડીમાં પ્લાસ્ટિકનો નળ હતો, આમાં સ્ટીલનો છે, બરોબર? તો એ પણ એકદમ ચકાચક નવા જેવો થઈ જશે. તો પહેલાં આપણે વિનેગરને ને કોલગેટને બધે લગાવી દઈશું સરસ મજાનું. તો હવે આપણે અહીંયા સાબુ લગાવી દીધો છે. હવે સાબુથી ઘસી દઈશું બધે, બરોબર? આ તો અમે રોજ ઘસતા હોય એટલે. તો અહીંયા સરસ મજાની આપણી હવે ગેંડી ઘસાઈ ગઈ છે. હવે હું તમને ધોઈને બતાવું, બરોબર? તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી ગેંડી ક્લીન થઈ ગઈ છે. નળ પણ સરસ મજાનો ક્લીન થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, હું તમને નજીકથી બતાવી રહી છું. છે ને સરસ મજાનું બધું ક્લીન થઈ ગયું છે. તમને એમ થતું હશે કે બેન, આ તો આપણું રોજનું થયું, બરોબર? એ તો આપણે કરતા જ હોય એટલે સાફ જ હોય. પણ હા, મને પણ ખબર જ છે, અમારા ઘરમાં પણ રોજ થાય છે. પણ ઘણા બધા બહેનો એવા હોય કે જે જોબ કરતા હોય, જ્યારે એમને અઠવાડિયામાં રજા હોય ત્યારે આવું બધી વસ્તુ ક્લીન કરવાનું હોય, તો જસ્ટ સાર જામી જતો હોય એટલે જાતો નથી. તો તમે કોલગેટને લીંબુ કા વિનેગરનો યુઝ કરી શકો છો અને એનાથી સરસ મજાનું તમે ઘસી શકો છો, તો તમારું સરસ મજાનું ક્લીન થઈ જાય. કેમ કે સાર જામી જાય ને એટલે એ જાતું નથી, પણ આપણે વિનેગર કા લીંબુ લઈએ ને અને કોલગેટથી વયું જાય છે, બરોબર? તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી ટ્રાય કરજો ને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.